રાપર_ભાજપમાં મોટું ગાબડું, ભાજપના નેતાઓ છેડો ફાડી આપમાં જોડાયા. રાપર ભાજપ પૂર્વ યુવા પ્રમુખ મહાદેવભાઈ આહિર સહિત અનેક પદાધિકારીઓ આપમાં જોડાયા. આપ નેતા સંજય બાપટે તમામને આપનો ખેસ પહેરાવી આવકાર્યા. આમ આદમી પાર્ટી ગુજરાતના ખૂણે ખૂણે આગળ વધી રહી છે અને બીજી પાર્ટીઓના મોટી સંખ્યામાં ઈમાનદાર લોકો અને નેતાઓ આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. આજે કચ્છ જિલ્લાના રાપરના ભાજપમાં મોટું ગાબડું પડ્યું અને આજે ભાજપના અનેક નેતાઓ ભાજપ સાથે પોતાનો છેડો ફાડીને આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. આમ આદમી પાર્ટીના નેતા સંજય બાપટ દ્વારા તમામને આપનો ખેસ પહેરાવી આવકારવામાં આવ્યા હતા. આમ આદમી પાર્ટીમાં રાપર ભાજપ પૂર્વ યુવા પ્રમુખ મહાદેવભાઈ આહિર, ગણેશભાઈ આહિર, ગોપાલભાઈ, મહાદેવભાઈ પેથાભાઈ આહિર, ગોવિંદભાઈ છગન કોલી, ધીરજભાઈ આહિર, તારાભાઈ સોનારા, ભયુમભાઈ આહિર સહિત અનેક પદાધિકારીઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા. હાલ આમ આદમી પાર્ટીની ઈમાનદારીથી પ્રેરિત થઈને આ તમામ નેતાઓ અને આગેવાનો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. આમ આદમી પાર્ટીએ નગરપાલિકાના ઇલેક્શનમાં 35મી વધુ બેઠકો જીતીને તમામ લોકોને ચોંકાવી દીધા હતા અને આવનાર સમયમાં આવનાર મહાનગરપાલિકા અને વિધાનસભા ચૂંટણીમાં પણ આમ આદમી પાર્ટી નવો ઇતિહાસ રચશે તેવું આમ આદમી પાર્ટીના સંજયભાઈ બાપટે જણાવ્યું હતું. Bureau report, News11 Gujarat, Mundra, Kutch.
Bharat માતા કી. આજરોજ રાપર તાલુકાના રામવાવ ગામે વિવિધ સમાજના લોકો અને ભાજપ સાથે જે જોડાયેલા હતા વર્ષોથી, એ લોકોએ આજ ભાજપનો ખેસ ઉતારી અને ઈમાનદાર આમ આદમી પાર્ટીનો ખેસ પહેરી અને સૌ જોડાયા છે. એ તમામ મિત્રોનું અહીં અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. આમાંથી ગણેશાભાઈ પચાણભાઈ વરચંદ આહિર, લોહાર ગોપાલભાઈ, ગોવિંદભાઈ છગનભાઈ કોળી, ધીરજભાઈ બચુભાઈ આહિર, મહાદેવાભાઈ આહિર, તારાભાઈ કરશનભાઈ સોનારા, મહાદેવભાઈ હરિભાઈ આહિર, બચુભાઈ રાયમલભાઈ આહિર, મોમાયાભાઈ ખેંગારભાઈ આહિર સહિતના આગેવાનો અત્યારે પૂર્વ કચ્છ જિલ્લાના અમારા સંગઠન મંત્રી એવા સાહેબજી સમા અને અમારી ટીમ સાથે જોડાયા છે. ફરીથી તમામનું સ્વાગત છે અને આગામી સમયમાં આ જ રીતે અમે સૌ વિશ્વાસ સાથે જે રીતે ભાજપ અત્યારે તાનાશાહ બનતી જાય છે અને ભાજપના લોકો જ અત્યારે જે પીડિત છે એ લોકો ભાજપ સાથે છેડો ફાડી રહ્યા છે અને આમ આદમી પાર્ટીની ઈમાનદાર કેસ જે પહેરી રહ્યા છે એ જોતા આગામી સમયમાં ખૂબ સારા પરિણામો કચ્છ જિલ્લા અને સમગ્ર ગુજરાતને મળવા જઈ રહ્યા છે અને અમારી સાથે ખભે ખભો મિલાવી અને સૌ આગેવાનો આગામી સમયમાં પણ રામવાવ ગામમાંથી અને રાપર તાલુકામાંથી બહોળી સંખ્યામાં હજી પણ લોકોને જોડવાનું અમને અહીંથી વચન આપ્યું છે. તમામ મિત્રોનો અમે અહીંથી હૃદયપૂર્વક આભાર માનીએ છીએ.
Real freshness का अनुभव यश सॉफ्ट ड्रिंक्स।